જય માતાજી દોસ્તો, કેમ છો? મજામાં? અમે અત્યારે આવી ગયા છીએ મસૂરીમાં. કાલે અમે ઋષિકેશ હતા અને ઋષિકેશથી દેહરાદૂન ગયા અને દેહરાદૂનથી મસૂરી આવી ગયા છીએ. એમાં એવું છે કે તમે ડાયરેક્ટ ઋષિકેશથી મસૂરીની બસ ગોતશો ને તો નહીં મળે. એની માટે તમારે પહેલાં સ્પેશિયલ દેહરાદૂન જવું પડશે અને દેહરાદૂનથી તમને સ્પેશિયલ ત્યાંનો જે અલગથી ડેપો છે, મસૂરી ડેપો કહેવાય, ત્યાંની તમને અલગથી બસ મળશે. અને આપણી ગેંગ આગળ હાલી જાય છે અને હમણાં તમને થોડીક વારમાં મળાવું ને બધાને દેખાડું. અહીંયા કાલે રાતે તાપમાન હતું 6 ડિગ્રી અને 3 વાગે તાપમાન થઈ ગયું હતું કંઈક 4, 5, 4, 4.5 ડિગ્રી જેવું થઈ ગયું હતું. બહુ સારું છે ને. અત્યારે અમે રોકાણા છે મોલ રોડ ઉપર. આગળનું શું શું છે એ આ વિડીયોમાં જોડાયેલા રહેજો આગળ. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે સવારનો 9:30નો અને નજારો કંઈક આવો છે અહીંનો.
મસૂરી.
Mussoorie the queen of hills કહેવાય આને.
સકડા ને એવું કઈ નથી પક્ષીઓ.
આ તો ખાલી એક જ નજારો છે, હવે અહીંયા ઘણા નજારા તમને જોવા મળશે. જો આ ખાલી પહાડી, પહાડી તમે જો, આખો રસ્તો છે એ જબરદસ્ત.
આ બધું દેખાય મકાન. ઓલું મકાન છે.
અને અહીંયા એવું નથી, અહીંયા છે ને ડુંગરા ઉપર એ મકાન બનેલા છે ઘણા, તમને દેખાતા હશે કદાચ ઝૂમ કરીને દેખાડું તો ઘણા બધા અલગ અલગ ડુંગરા ઉપર અલગ અલગ મકાનો બનેલા છે.
આ બધું
જો આ આખું આખું આ બધું છે ને પહાડ ઉપર જ બનેલું છે. જો એક સામે આ મકાન છે એ તમને
આવડું મોટું કન્સ્ટ્રક્શન કામ કેટલા દી આલ્યું ખબર?
જો મિત્રો, આ એક છે મસૂરીનો બીજો એક વ્યૂ પોઈન્ટ છે, બહુ સરસ મજાનો. જો અહીંથી આ વ્યૂ જોવો તમે ખાલી એકવાર, કુદરતનો નજારો આખો.
આપણે આમ
અને અહીં આખું છે ને ગામ વસેલું છે. જો આ તમને ઝૂમ કરીને દેખાડું, બધા નાના નાના ગામ છે
રસ્તા બીજા હશે, બીજા છે જો.
જો. અને એક અહીંથી રોડે જાય છે. જો એક સામેથી રોડ જાય છે, તમે દેખાડો, એક આ રોડ જાય છે આખો અહીંથી, બરાબર.
આમ જાવ. આમે ઉપર.
એક જો એક અહીંયા નીચેથી નહીં જાય છે, કદાચ તમને દેખાડું તો. જો એક આ ગાડી આવે.
આ બધા પહાડી ઇલાકા.
કુદરતનો અસલી નજારો જોવો હોય ને તમારે કે કુદરત શું છે, તો મસૂરીમાં એકવાર આવો. Mussoorie the queen of hill. તો મિત્રો, આ છે અહીંયા મસૂરીનો ફેમસ મોલ રોડ. અહીંની સાચી રોનક છે ને રાતે જ જોવા મળે તમને. અત્યારે તો ઠીક ઠીક છે પબ્લિક બધું, પણ સૌથી વધારે પબ્લિક છે ને અહીંયા રાતે હોય. તમને આ અત્યારનો વ્યૂ જોઈ લો દિવસનો આખો.
આ દિવસનો વ્યૂ છે. હવે હું તમને પછી રાતનો વ્યૂ પણ દેખાડીશ કે કઈ રીતે રાતનો વ્યૂ આવે છે અહીંનો. એ આખો અલગ જ હશે, રોનક આવશે આની.
પાંચે પાંચ મેચ.
આપણે એક્સેસ કહીએ. નીરવભાઈ અત્યારે ચલાવે છે, હું પાછળ બેઠો છું અને વાહે વિરલભાઈને જતીન આવે છે વિડીયો ઉતારતા ઉતારતા. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ કેમ્પટી ફોલે. બહુ ફેમસ છે અહીંનો ફોલ, બધા બહુ વખાણ કરે છે, તો ત્યાં જઈએ છીએ. તો મિત્રો, આ છે અત્યારે મસૂરી હિલના રસ્તાઓ આખા વ્યૂ સાથે, તમે અહીંયા જોઈ શકો છો. આખું એડવેન્ચર ટાઈપનું છે અને એ બધા રસ્તા ઉપર સાઇન બોર્ડ મારેલા છે અને ડિવાઈડર મારેલા છે, જેથી કરીને કાંઈ અકસ્માત ન થાય. જો એક આ વ્યૂ બહુ મસ્ત છે. હા, તમે સ્વિટ્ઝરલેન્ડમાં, ન્યુઝીલેન્ડમાં, અમેરિકા પર તો સ્વિટ્ઝરલેન્ડ, ન્યુઝીલેન્ડ ને શિમલા, મનાલી જેવું જ લાગે આખું અહીંયા.
ફૂલ ટ્રાફિક ફૂલ હોય છે, એની હિસાબે બધી વસ્તુમાં ભાડામાં પણ વધારે રેન્ટ ઉપર ભાવ લે છે. અને શિયાળામાં અહીંયા ખૂબ ઠંડી હોવાથી અહીંયા આપણે રહી ન શકીએ ગુજરાતવાસીઓ. એટલા માટે દિવાળી પછી તમારે 1-1.5 મહિના પછી મૂકીને આવો તો ઓફ સિઝન હોય છે, અહીંયા કોઈ બહુ એટલું બધું ટ્રાફિક હોતું નથી અને ભાડામાં, જમવામાં બધી રીતે તમને ફાયદો રહે છે.
બસ.
તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. એ ભાઈ, આગળ બંધ કરતે, બંધ કરતે હવે.
હા, આ જો વ્યૂ. તે આ પાછળ જતીન આવે છે, તે આ છૂટા કરે ને વિરલ ને જતીન છે બે. અહીંયા આવે છે ને નકરો. અહીંયા મિત્રો છે ને હવે ઢાળ જ ઉતરવાનો આવ્યો છે ને, અમે ગાડી લગભગ બંધ જ કરી દીધી છે. આ બંધ ગાડી લગભગ 2 કિલોમીટરથી આવેલી આવે છે આમનો, વગર લીવરે, વગર કાંઈ કરે એની રીતે. અને આ આખો એનો વ્યૂ છે. મિત્રો, આપણે જે કેમ્પટી વોટરફોલે અત્યારે અમે લોકો જઈએ છીએ ને, ત્યાંનો નજારો કંઈક તમને દેખાડું. અમે એક હોટલ ઉપર ઊભા છે, કેમ્પટી ગામ છે, ત્યાંની એક હોટલ ઉપર ઊભા હતા ને, તો ત્યાંનો એક આ નજારો તમને દેખાડું આખો ઉપરથી. આ વોટરફોલ છે આખો. હાલો, હવે આપણે ત્યાં ભેગા થશું પાછા. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે કેમ્પટી વોટરફોલ ઉપર. આ આખું માર્કેટ જેવું જ છે અને રોપવે પણ છે અને ચાલીને પણ જવાનું છે. આયા વિરલ, વિરલ.
ચલો હવે આપણે વોટરફોલ ઉપર જોઈએ ને. અત્યારે વાગ્યા છે કેટલા કહું, 2:15 થયા છે, પણ વાતાવરણ આખું છે સાંજના 7 વાગ્યા જેવું. જો મિત્રો અહીંયા છે ને થોડાક વાંદરાઓ પણ છે, એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવું. અને આ છે આખું અહીંનું માર્કેટ, અહીંના વ્યૂ સાથે તમારે ફેન્સી કપડાં પહેરીને, અહીંના જે ટ્રેડિશનલ કપડાં પહેરીને ફોટોશૂટ કરવું હોય તો એ પણ થઈ શકે છે. અને તમે ટુરિસ્ટ પ્લેસ ઉપર ગમે ત્યાં જાઓ ને, ગમે ત્યાં મોટી મોટી માર્કેટ તો રહેવાની જ છે બધી જગ્યાએ. અહીંથી તમે આ સીડી ઉતરીને જઈ શકો અને દાદરા ઓલું રોપવેમાં પણ જઈ શકો. અમે સીડી ઉતરીને જઈએ છીએ અત્યારે. તો મિત્રો આ છે કેમ્પટી વોટરફોલ અને એના વિશે થોડીક માહિતી વિરલ અને નીરવ આપશે. બોલો નીરવભાઈ.
મિત્રો, આ છે કેમ્પટી વોટરફોલ, જે મારા અંદાજે એ ગંગા નદીનો પ્રવાહ જે વહે છે ને એ અહીંથી નીકળો છે અને નીચે પણ બીજો વોટરફ્લો છે, એ હમણાં તમને થોડીક વારમાં બતાવશું.
આજે મસૂરીવાળા છે ને એણે આર્ટિફિશિયલ આખું આયોજન કરેલું છે, અહીંની ગવર્મેન્ટે આર્ટિફિશિયલ બનાવેલું છે.
100%.
આ ક્યાંયથી આવતું નથી એવું મને જાણવા મળ્યું છે. પછી આગળ શું હોય શું નહીં મને ખબર નથી. જ્યાં સુધી છે ત્યાં સુધી આર્ટિફિશિયલ છે, કારણ કે અહીંયાનું પાણી અહીંયા જ રહે છે અને પાછું ઉપર ચડે, નકર તો આ ભરાવવું જોઈએ ને, આટલું બધું પાણી આવતું.
જો મિત્રો તમે કેમ્પટી વોટરફોલ ઉપર આવેલું નથી, એડવેન્ચર રાઇડ્સ પણ છે અહીંયા, તમે જે જોઈ શકો છો અત્યારે. બે ત્રણ અલગ અલગ બધી રાઇડ્સ છે. અને આ છે રોપવેનું, અહીંયાથી રોપવે આવે, ઉપરથી જે રોપવે આવે છે ને એ આવે. જો આ રીતની આખો અહીંયા વ્યૂ છે. આ બાજુ અંધારું, આ સાંજ જેવું પડી ગયું છે, આ બાજુ તડકો, આ ટાઈપનો આખો અહીંયાથી બહુ વ્યૂ છે ને. અહીંયા તે ફોલ છે પાછો. એકવાર જિંદગીમાં મસૂરી વિઝિટ કરજો તમે બધા ખાસ. એક છે નાનકડું એવું adventure park, mountain view resort, enjoy boating, swimming pool, adventure park at Kempty fall.
હવે એમ કહે છે નીરુભાઈ, અમારી કોઈ પણ એક રાઈડમાં બેસવાની
Ticket દઈને આવ્યા છે, આમનામ નથી આવ્યા, અમે જતી નહીં આવ્યો છે.
20 રૂપિયા એની ટિકિટ હોય છે પર ચાર્જ, અને કોઈ પણ રાઈડનો ચાર્જ 350, 300, 200 એવી રીતના અલગ અલગ
25 ચાર એક વ્યક્તિના 30 રૂપિયા અંદર.
બધી રીતે અલગ અલગ હોય, તમે બાર્ગેનિંગ કરો તો કંઈક વ્યાજબી થાય, પણ આ છાપેલી છે એટલે આમાં તો કે વ્યાજબી ન થાય.
ચાર્જ હોય છે.
આ બોટિંગ છે અહીંયાથી પણ. અને આ જો બતક બેઠા, બતક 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 બતક, જો આ એરિયા.
વોટિંગ તો અમે કર્યું છે.
જો આ બતક ભાઈ ડેટ વાંધો નહીં એને. ભાઈ ડેટ
બી જાય.
નો બીવે, ધીમે એકથી હાથ ફેરી ખાલી.
તેની ચાર્જ જોઈશ.
નો ભરે બટકા.
આ સીધા ટાંકા લેવા પડે ચિરાગ.
ના ના, આ જો હાલતા થઈ ગયા બે ઓલા.
અરે બટ
એ રેવા દેની, બતક નથી હંસલા છે, ઓલા હંસ નથી બતક.
આ સીધી ચાંચ મારે ટાંકા જ લેવા પડે. હંસલા એ હંસલા ને તો એક જ
તો મિત્રો આપણે અત્યારે કેમ્પ્ટી ફોલથી આવી ગયા છીએ પાછા મસૂરીમાં. બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો, બહુ દયા કરી. આ ભાઈને ફૂલ ઠંડી લાગી ગઈ છે. જતીનભાઈ હમણાં ધ્રુજતા હતા, એટલી ઠંડી લાગી ગઈ છે. અને ઓલા ભાઈને તો કાંઈ ખબર જ ન પડી, પણ એ ગાડી એણે આવી ગઈ હતી, એટલે એ ભાઈને સલામ છે.
ઠંડી વંડી આપણને ન લાગે.
એ ભાઈને ઠંડી નથી લાગતી. અને અત્યારનો એક બહુ જબરદસ્ત વ્યૂ છે સાંજના સમયનો. અત્યારે વાગ્યા છે કેટલા? 5:30. પણ એનો એકવાર તમે ખાલી વ્યૂ જુઓ. જો આ સાંજનો વ્યૂ છે, આકાશ ગંગા કહેવાય છે ને. અહીંયા એક આ સિટી દેખાય છે. એકવાર જરૂર પધારો મસૂરીમાં, ખાસ જરૂર પધારો, જરૂર પધારો. તો મિત્રો જેમ કે આપણે સવારે વાત થઈ હતી કે આપણે અહીંયા તો મેઇન છે આ મોલ રોડ જ છે. તો અત્યારે રાતના દ્રશ્યો તમે જોઈ શકો છો. પબ્લિક અત્યારે મોટા ભાગનું રાતે જ બહાર આવે છે. અને અમે અત્યારે અહીંયા આવી ગયા છીએ ગરમ દૂધ પીવા, અહીંયા મસૂરી સ્વીટ શોપમાં. અહીંયા છે લાઈવ ગુલાબ જાંબુ. આ કુલડમાં ગરમ દૂધ આપે, ગુલાબ જાંબુ આપે, અને આ છે લાઈવ જલેબી. અને આ આપણા સાગરીતો, આ બધા આપણા સાગરીતો છે.
તમને સમજાવું શું મળે છે.
વિરલભાઈ થોડીક વસ્તુ કહે છે, શું મળે છે?
આ છે અહીંયાની ફેમસ જલેબી અને રબડી, જેને મિક્સ સાથે ખાવાની આવે. આમે બને છે ગરમ દૂધ અને આગળ ઘણું બધું છે. બતાવ્યું?
હા,
હવે બજાર બતાવો.
ચલો આગળ આપણે પાછા મળીએ. તો મિત્રો, આ હતો મોલ રોડ આપણો, અને મોલ રોડનો થોડોક મેં ટાઈમ લેપ્સ ઉતાર્યો છે 20 સેકન્ડનો, એ પણ તમે જોજો. અને જ્યારે આવો ત્યારે મેઇન તો કાંઈનું એટ્રેક્શન આ મોલ રોડ છે, એક ઓલો આપણે કયો કેમ્પ્ટી વોટરફોલ, અને બીજા બે ત્રણ હતા, પણ આપણી પાસે એટલો બધો ટાઈમ નહોતો એટલે ક્યાંય જઈ ન શક્યા અત્યારે, કારણ કે અત્યારે ફૂલ ઠંડીનો અહીંયા માહોલ છે. અહીંયા માઇનસ ગણો ને તો માઇનસ તો ન થાય, પણ 6-7 ડિગ્રી જેવું ટેમ્પરેચર વયું જાય નીચે, અને રાતે તો 3 ડિગ્રી સુધી વયું જાય છે. તો આ હતો આપણો મસૂરીનો વિડીયો અત્યાર સુધીનો, અને અમારી ટ્રીપ હતી મસૂરીની. કાલે અમે લોકો નીકળવાના છીએ દેહરાદૂન, અને દેહરાદૂનથી જશું દિલ્હી. દિલ્હીનું આગળ શું અપડેટ છે આવતા બીજા વિડીયો તમે કન્ટિન્યુ રહેજો, એમાં તમને અપડેટ મળતા રહેશે. ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો,
10,000 સબસ્ક્રાઈબર કરવાના છે, હજી થયા નથી, અને વિડીયો 100, 200, 300 જણા સુધી ઘણી વાર જોઈ લે છે, પણ એમાંથી કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, આમનું જોઈને ભાગી જાય છે. તો જે જોવા આવો એ ખાસ સબસ્ક્રાઈબ કરીને જ જાઓ, તો તમને બીજા વિડીયોના આગળ આગળ અપડેટ મળતા જશે.
સબસ્ક્રાઇબ કરો.
Thank you.